નમસ્કાર મિત્રો, આજે છે પહેલી તારીખ અને આજના ઇતિહાસની વાત કરીએ તો આજે છે ગુજરાત સ્થાપના દિવસ, સાથે સાથે મહારાષ્ટ્ર સ્થાપના દિવસ અને આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ. તો મહાગુજરાત આંદોલન બાદ બૃહદ મુંબઈના બે ભાગલા પડ્યા, એ પણ ભાષાના આધારે. પહેલી ભાષા હતી મરાઠી, એનો પ્રાંત બન્યો મહારાષ્ટ્ર, અને બીજી ભાષા હતી ગુજરાત, એનો પ્રાંત બન્યો આપણો ગુજરાત. તો પહેલાં અમદાવાદ એ ગુજરાતનું પાટનગર હતું, પરંતુ હવે નવીનીકરણ બાદ ગાંધીનગર એનું પાટનગર બનાવ્યું છે. હવે જોવા જઈએ તો જે ગુજરાતની સ્થાપના કરનાર જે મહાન સમાજ સુધારક રવિશંકર મહારાજ, એમણે એક મે ઓગણીસો સાઠના રોજ ગુજરાતની સ્થાપના કરી હતી. ગુજરાતનું નામ ગુર્જર પરથી પડેલ છે. એમાં ટોટલ એક તેત્રીસ જિલ્લા છે. પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા હતા. હાલના મુખ્યમંત્રી જોવા જઈએ તો આ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. સૌથી મોટું શહેર અમદાવાદ છે. રાજ્યની ભાષા ગુજરાતી છે. રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત છે. રાજ્ય નૃત્ય એ આપણા ફેવરેટ ગરબા છે. આ રાજ્ય પ્રાણી સિંહ છે. રાજ્ય પક્ષી સુરખા ફ્લેમિંગો છે. રાજ્ય ફૂલ ગલગોટો અને રાજ્ય ફળ કેરી અને રાજ્ય વૃક્ષ આપણું વડ છે. જય જય ગરવી ગુજરાત.